Godhra રેલવે સ્ટેશન પર એક યુવક રેલવેના હાઈ વોલ્ટેજ વીજ લાઇનના ટાવર ઉપર ચડી જતા ભારે ચકચાર મચી ગઈ હતી. ગોધરામાં વહેલી સવારે એક યુવક રેલવે પ્લેટફોર્મ ઉપર જઈને રેલવેની પચીસ હજાર કેવી લાઇનના ટાવર ઉપર ચડી જતા રેલવે સ્ટેશન ઉપર મુસાફરોમાં ભય ફેલાયો હતો. આ ઘટનામાં રેલવે પોલીસની ઘોર બેદરકારી સામે આવી છે. જ્યારે રેલવે સ્ટેશન ઉપર લોકો અને મુસાફરોની નજરો સામે આ યુવક ચાલુ ઇલેક્ટ્રિક લાઇનના થાંભલે ક્યારે અને કેવી રીતે ચડી ગયો તેને લઈને પ્રશ્નો ઉઠી રહ્યા છે. ત્યારે તાત્કાલિક આ ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવી અને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા ભારે જહેમત બાદ યુવકને વીજ ટાવર પરથી નીચે ઉતારવામાં આવ્યો અને રેલવે પોલીસને સોંપવામાં આવ્યો હતો.
Godhra ફાયર કંટ્રોલરૂમમાં આઠ ને પંચાવને પોલીસ કંટ્રોલમાંથી વર્દી આવી કે રેલવે રેલવે godhra રેલવે સ્ટેશન પર પ્લેટફોર્મ નંબર એક બેના વીજ પોલ ઉપર એક માણસ ફસાઈ ગયો છે, તો તમે એને રેસ્ક્યુ કરવા અહીંયા આવો તાત્કાલિક. અમે અહીંયા અમારા સ્ટાફને લઈને ત્યાં રેલવે સ્ટેશન પર ગયા અને ત્યાં રેલવે પોલીસ અને પબ્લિકના સપોર્ટથી અમે એને દિલધડક રેસ્ક્યુ કર્યું અને સહી સલામત એને નીચે ઉતારેલ અને godhra રેલવે પોલીસને સોંપી દીધેલ છે.